સુરતમાં રક્ષામંત્રી રાજનાથ સિંહના હસ્તે એકસો એકત્રીસ શહીદ પરિવારનો સ્નેહમિલન સમારોહ યોજાયો હતો. મોટી સંખ્યામાં લોકો તિરંગા સાથે જોડાતા ભક્તિમય વાતાવરણ જોવા મળ્યું હતું. આ કાર્યક્રમમાં લાગણીસભર દ્રશ્યો જોવા મળ્યા હતા. સુરતમાં મારુતિ વીર જવાન ટ્રસ્ટ દ્વારા શહીદ પરિવાર સન્માન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં દેશના રક્ષામંત્રીની ઉપસ્થિતિમાં એકસો એકત્રીસ શહીદ પરિવારનો સન્માન કરાયું હતું, જેમાં દેશના સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ સહિતના મહાનુભાવો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સુરતના સરથાણા વિસ્તારમાં આવેલ હરેકૃષ્ણ ડાયમંડના વિશાળ કેમ્પસમાં આવકારવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. સુરતની રાષ્ટ્રવાદી સંસ્થા મારુતિ વીર જવાન ટ્રસ્ટ દ્વારા દેશના એકસો એકત્રીસ શહીદ પરિવારોનો સન્માન તથા શૌર્ય રાશિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. રાષ્ટ્રની સીમાઓની રક્ષા કરતા સૈન્યના જવાનો જ્યારે શહીદ થાય છે ત્યારે તેમનો પરિવાર નોંધારો બની જાય છે. આપણા સૈનિકો સરહદ પર અડીખમ ઊભા છે. આવા સૈનિકોના પરિવારને સહાયરૂપ થવું એ દેશના પ્રત્યેક નાગરિકનું કર્તવ્ય છે. આ કર્તવ્ય પરાયણતાના ભાગરૂપે ગત વર્ષ બે હજાર સત્તરથી મારુતિ વીર જવાન ટ્રસ્ટ સુરતનો પ્રારંભ થયો. પ્રથમ વર્ષે જ વિશ્વ પ્રસિદ્ધ રામાયણ કથાકાર સંત મોરારી બાપુથી રામકથાથી રાષ્ટ્રકથા પારાયણનું આયોજન કરી શહીદ પરિવારોની સહાયતા અર્થે રાશિ એકત્ર કરવામાં આવી. ત્યારબાદ તેમાંથી પ્રત્યેક વર્ષ દરમિયાન શહીદ થનાર સૈનિકોના પરિવારનું સન્માન કરી તેમને સહાયતા અર્થે શૌર્ય રાશિ અર્પણ કરવામાં આવે છે. કાર્યક્રમના પ્રારંભે વિશ્વ પ્રસિદ્ધ કલાકાર ભાવિન શાસ્ત્રી દ્વારા દેશભક્તિ ગીતોના કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ઉપસ્થિત શહીદ પરિવારના સભ્યો તેમના માટેના મંચ પર પધાર્યા હતા. આ દરમિયાન આ પરિવારનું ભવ્ય સન્માન અને અભિવાદન કરાયું હતું. એકસો એકત્રીસ પરિવારને પ્રત્યેકને બે પોઈન્ટ પચાસ લાખ આપી ટોટલ ચારસો એકાવન શહીદ પરિવારોને શૌર્ય રાશિથી સન્માનિત કરાયા છે. આ પ્રસંગે રક્ષામંત્રી રાજનાથસિંહે અયોધ્યા રામ મંદિર દર્શન કરવા માટે પણ સુરતીઓને આમંત્રણ પાઠવ્યું હતું.
नहीं, बाईस जनवरी को प्राण प्रतिष्ठा होने जा रही है। मुख्य यजमान के रूप में हमारे प्रधानमंत्री मोदी जी मौजूद रहेंगे और मैं मानता हूं, सारा देश ये मानता है कि उस दिन हम सबके लिए एक हर्षोल्लास का दिन है और सभी लोग सारे देश भर में स्थान स्थान पर भगवान राम की, रामलला की पूजा करेंगे।
નનુભાઈ સાવલિયા, મારુતિ જવાન ટ્રસ્ટ. આપણો આ પાંચમો શહીદ પરિવારનો સન્માન સમારોહ છે. આપણે અત્યાર સુધીમાં એકસો એકતાલીસ પરિવારને અહીંયા બોલાવીને સન્માન છે, રાશિ આપીને સન્માનિત કરેલા છે. આજે એકસો ને એકત્રીસ પરિવાર પધારે છે. આગળ ત્રણસો, સોરી, ત્રણસો ને વીસ પરિવારને આપ્યા હતા. આજે એકસો ને એકત્રીસ પરિવાર આપણને મળ્યા છે. આપણે રાજ રાજનાથસિંહજી આપણા મહેમાન, રક્ષામંત્રી આપણા મહેમાન છે અને આજે આપણે કાર્ય કરવા જઈ રહ્યા છે.
Bureau report, S twenty four news, Surat.